તો હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મુખ્યમંત્રી Gyan Sadhna મેરિટ scholarship યોજના જે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ યોજવાની છે, તો તે પહેલાં જે હોલ ટિકિટ છે તે આવી ગઈ છે અને તમારે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે પરીક્ષા આપવા જતાં પહેલાં, તેમજ જે ફોટો છે તે કઈ જગ્યાએ ચોંટાડવાનો છે અને કેટલીક સૂચનાઓ છે તે વિશે તમને માહિતગાર કરવાના છે. તો જે મિત્રો ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તે મિત્રો જલ્દીથી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, કારણ કે Gyan Sadhana scholarship રિલેટેડ બધી જ માહિતી તમને આ ચેનલમાં મળી જશે. અને હજુ સુધી વિડીયો લાઇક ના કરે તો વિડીયોને લાઇક કરી દો. અને બીજી વાત એ કે આપણે એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, તેમાં ઓલરેડી ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈન થયેલા છે. જો હજુ સુધી તમે વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કર્યું તો વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો. તો આપણે વધુ સમય ના લઈએ અને ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ છીએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે વિદ્યાર્થીની હોલ ટિકિટ દ્વારા તમને સમજાવવાનો પ્રયાસ કરું છું કે અહીંયા જે હોલ ટિકિટ છે તે દર્શાવેલી છે અહીંયા. તો અહીંયા લખેલું છે મુખ્યમંત્રી Gyan Sadhna મેરિટ scholarship પરીક્ષા. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીનો જે યુઆઈડી નંબર છે તે છે, ત્યાર પછી અહીંયા પરીક્ષાર્થીનું જે નામ છે તે, ત્યાર પછી મિત્રો અહીંયા પરીક્ષાની શાળાનું નામ, વિદ્યાર્થી જે શાળામાં હાલમાં અભ્યાસ કરે છે તે શાળાનું નામ તમને અહીંયા જોવા મળે છે. અને ક્લસ્ટર તાલુકો અને જિલ્લો, એટલે કે વિદ્યાર્થીનો જે બ્લોક છે તે તાલુકો અને જિલ્લો કયો છે તે શાળાનો તાલુકો જિલ્લો છે. અને પરીક્ષાનું માધ્યમ, તો અહીંયા પરીક્ષાનું માધ્યમ તમને જોવા મળે છે કે ગુજરાતી માધ્યમ લખેલું છે. તો અહીંયા આટલી માહિતી છે વિદ્યાર્થીની. તો હવે મિત્રો તમને એક્ઝામ ડિટેલ એટલે કે જે બેઠક ક્રમાંક, બ્લોક ક્રમાંક, પરીક્ષાની તારીખ અને સમય વિશે તમને થોડી માહિતી આપું. તો અહીંયા તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીને અહીંયા જે બેઠક ક્રમાંક છે તે લખેલો છે, ત્યાર પછી જે વિદ્યાર્થી બ્લોક છે તે, અને હવે પરીક્ષાની તારીખ અને સમય. તો મિત્રો જે પરીક્ષાની જે તારીખ છે તે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ છે. તો ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પરીક્ષા યોજવાની છે અને તે ત્યારે શનિવાર છે, એટલે કે સેટરડે, શનિવારના દિવસે તમારી પરીક્ષા યોજવાની રહેશે. પંદર ત્રણથી એટલે કે સોરી મિત્રો પંદર ટુથી સત્તર ત્રીસ એટલે કે ત્રણ વાગ્યાથી અને સાડા પાંચ વાગ્યા સુધી તમારું પેપર ચાલુ રહેશે. ત્રણ વાગ્યા તમારું પેપર શરૂ થશે અને જે સાડા પાંચ વાગ્યા સુધી તમારું પેપર પૂરું થશે. એટલે કે તમારો પરીક્ષાનો સમય છે ત્રણથી સાડા પાંચ. તો તમારે ત્યાં વહેલા વહેલું પહોંચી જવાનું રહેશે. તમારે ત્રણ વાગે પેપર ચાલુ થાય છે તો તમારે ત્યાં બે યા બે વાગે પહોંચી જવાનું રહેશે. એક કલાક પહેલાં તમારે વહેલું પહોંચવાનું રહેશે. તો મેં તમને પરીક્ષાનો સમય કહી દીધો કે ત્રણથી તમારું સાડા પાંચ વાગ્યા સુધી પેપર ચાલુ રહેશે. ત્યાર પછી મિત્રો હવે તમને વાત કરું કે પરીક્ષાર્થીની સહી, તો તમારે અહીંયા જે અહીંયા હોલ ટિકિટને પ્રિન્ટ કરાવીને તમારે અહીંયા જે પરીક્ષાર્થીની સહી લખેલી છે ત્યાં તમારે સહી કરવાની રહેશે. અહીંયા તમારે સહી કરવાની રહેશે મિત્રો. અહીંયા જે બોક્સ છે તેમાં તમારે સહી કરવાની રહેશે. હવે મિત્રો પરીક્ષા કેન્દ્રનું નામ, સરનામું, અહીંયા તમને પરીક્ષાનું નામ અને કેન્દ્રનું સરનામું આપવામાં આવશે. તમે અહીંયા જોઈ શકો છો પરીક્ષા કેન્દ્રનું નામ જે છે તે છે અને જે સ્કૂલનું નામ છે તે છે જણાવેલ છે. તો લગભગ તો મિત્રો તમારા તાલુકામાં જ તમારું જે સેન્ટર છે તે આવશે. તો હવે મિત્રો તમને વાત કરું તમારો જે ફોટો છે તે કઈ જગ્યાએ ચોંટાડવાનો છે. તો મિત્રો અહીંયા તમને સૂચના જોવા મળે છે કે અહીં ફોટો ચોંટાડો. અહીંયા તમારે તમારો જે પાસપોર્ટ સાઇઝનો કલર ફોટો છે તે ચોંટાડવાનો રહેશે. તમારે અહીંયા ફોટો ચોંટાડવા રહેવાનો રહેશે. તમે પ્રિન્ટ કઢાવો ત્યારે ફોટો ચોંટાડી દેજો. તો મિત્રો ત્યાર પછી અહીંયા ફોટો ચોંટાડશો અને ત્યાર પછી તમારે સહી સિક્કા પણ કરવાના રહેશે શાળાના આચાર્યના. તો હું તમને આગળ જણાવું છું કે કઈ જગ્યાએ શાળા કેવી રીતે સહી સિક્કા કરવાના છે તેમને માહિતી આપું છું. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે ઇન્સ્ટ્રક્શન ટુ the candidate, એટલે કે અહીંયા જે પરીક્ષાર્થીઓ માટે જે સૂચનાઓ છે તે અહીંયા તમને જોવા મળે છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવીએ કે વિદ્યાર્થીએ પરીક્ષાના સમય કરતાં ત્રીસ મિનિટ પહેલાં પરીક્ષા કેન્દ્ર પર પહોંચવું તથા પરીક્ષા ખંડમાં પોતાના રોલ નંબર પર સ્થાન મેળવી લેવું. મેં તમને કલાક પહેલાં કીધું હતું, પરંતુ તમારે જો વહેલા જો સેન્ટર તમારું દૂર હોય તો તમારે કલાક પહેલાં પહોંચી જવાનું રહેશે, કારણ કે તમારે જે પરીક્ષા કેન્દ્ર છે અમુકને ના મળે તો તમે તે કોઈની મદદ લઈને પણ તમે એડ્રેસ પૂછીને સરનામું મેળવી શકો છો. અહીંયા લખેલું છે કે પરીક્ષા સમય પહેલાં ત્રીસ મિનિટ પહેલાં તમારે પહોંચી જવાનું રહેશે. તો ત્યાં જઈને તમારો જે કેન્દ્ર પર પહોંચીને તમે પરીક્ષા ખંડમાં પોતાનો રોલ નંબર અને જે સ્થાન છે મેળવી લેવાનું રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી પોતાની પાસે મોબાઈલ ફોન કે કેલ્ક્યુલેટર, ગાણિતિક ટેબલ કે અન્ય વીજાણુ યંત્રો તથા બિન અધિકૃત સાહિત્ય પરીક્ષા ખંડમાં સાથે લાવવું નહીં, એટલે કે કંઈ પણ પ્રકારનો મોબાઈલ ફોન યા ઇલેક્ટ્રોનિક કંઈ પણ સાધન સાથે લઈ જવાનું રહેશે નહીં. ત્યાર પછી પ્રશ્નપત્રમાં દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે, એટલે કે તમારો જે વિકલ્પ છે તે વિકલ્પ એટલે કે એમસીક્યુ પ્રકારના છે તે માર્ક્સ જે પ્રશ્નો છે તે રહેશે. ત્યાર પછી તમામ પ્રશ્નો વૈકલ્પિક પ્રકારના છે. દરેક પ્રશ્ન માટે ચાર વિકલ્પ આવેલ છે, જે પૈકી વિદ્યાર્થી સાચો વિકલ્પ પસંદ કરી ઓએમઆર શીટમાં જવાબ આપવો. એટલે કે જે પ્રશ્નપત્ર છે તે પ્રશ્નપત્રમાંથી તમારે જવાબ છે શોધીને તમારે ઓએમઆર શીટ તમારે ભરવાની રહેશે. ત્યાર પછી જવાબ આપવા માટે બ્લુ અથવા કાળી પેનનો જ ઉપયોગ કરો. જે વાદળી કલરની પેન આવે છે તે અને જે પેન કાળી હોય તો પણ ચાલશે, તે પેનનો ઉપયોગ કરવાનો રહેશે. ત્યાર પછી પરીક્ષા ખંડમાં ખંડ નિરીક્ષકની સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવું છે. જે ખંડ નિરીક્ષક તમને સૂચના આપે તે જ સૂચનાઓ તમારે પાલન કરવાનું રહેશે. ત્યાર પછી પ્રશ્નપત્ર અને ઓએમઆર પર આપેલ સૂચનાઓનો કાળજીપૂર્વક અભ્યાસ કરો. જે તમારી જોડે પ્રશ્નપત્ર આવે છે અને જે ઓએમઆર શીટ છે તેમાં જે સૂચનાઓ આપેલી હોય છે તે સૂચનાઓ તમારે ધ્યાનથી વાંચીને કાળજીપૂર્વક તેનો અમલ કરવાનો રહેશે. ત્યાર પછી જે પ્રવેશપત્ર હોલ ટિકિટમાં વિદ્યાર્થીને ફોટો ચોંટાડી ફોટા પર આચાર્યને સહી સિક્કા કરવાના રહેશે. તો મિત્રો મેં તમને જણાવી દીધું જે ફોટો ચોંટાડવાના છે તે ફોટા ઉપર આચાર્યને સહી સિક્કા કરવાના રહેશે. તમારી શાળામાં તમે જે અભ્યાસ કરો છો તેમાં તમારે ફોટા ઉપર જે આચાર્યના સહી સિક્કા કરવાના રહેશે. ત્યાર પછી આપણે ભરેલ આવેદનપત્રની વિગતો સાચી છે કે તેવું માની આ હોલ ટિકિટ જનરેટ કરવામાં આવે છે. તમે જે વિગત ભરી છે તે સાચી છે તે માનીને આ હોલ ટિકિટ આપવામાં આવી છે. જો આપ સ્વનિર્ભર શાળાના વિદ્યાર્થી હોય અને તો અને જો આપ ખાનગી સ્વનિર્ભર શાળામાં આરટીઈ એક્ટ હેઠળ ધોરણ એકથી પ્રવેશ મેળવેલ ન હોય તો પ્રવેશ પ્રક્રિયા મેરિટમાંથી ડોક્યુમેન્ટની ખરાઈના આધારે આપની અરજી રદ કરવામાં આવશે.
એટલે કે તમે કોઈ ખોટી માહિતી ભરીને અરજી કરી હોય, તમે જ્ઞાન સાધનાનું ફોર્મ છે તેમાં તમે ખોટી રીતે માહિતી ભરીને તમે ફોર્મ ભરી દીધું હોય તો તમારે લાસ્ટમાં તમારી છે તે અરજી નામંજૂર થશે અને તમારે મેરિટમાં તમારું નામ આવશે નહીં. ભલે ને તમે પરીક્ષા આપવા છતાં પણ તમારે જે માર્ક્સ સારા હશે તો પણ તમારા મેરિટમાં નામ આવશે નહીં, અરજી રદ થઈ જશે મિત્રો. તો ત્યાર પછી તમે જોઈ શકો છો કે અહીંયા તમારે ઉપર પરીક્ષાની સહી, ત્યાર પછી અહીંયા પણ તમારે સહી કરવાની રહેશે. નીચે જે પરીક્ષાની સહી લખેલું છે તે બોક્સમાં પણ તમારે સહી કરવાની રહેશે. તો મિત્રો, મેં તમને માહિતી આપી દીધી, તો આશા રાખું છું તમને ઇન્ફોર્મેશન મળી ગઈ છે. જો તમને વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને કંઈ પણ પ્રોબ્લેમ હોય, મૂંઝવણ હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મને આ તેના માટે તમને અલગથી એક વિડીયો, નવો વિડીયો લઈને આવીશું અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મિત્રો, મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.